ભાઈ કરતા ભાઈ, મારે પોલીસ છે, તારો બાપ ટાંગા ભાંગી નાખશે ભાઈ.
મારા દીકરા મારા કી બાજુ ભાગીને વહી ગયા ઈ જ કાંઈ નો ખબર રહી.
એ સાહેબ,
બાથરૂમમાં જતા અહીંયા ભાગીને વહી ગયા. બોલો,
એ સાહેબ, બાથરૂમમાં પેશાબ કરવા લઈ ગયો ને મને મારીને મારા લુગડા લઈ ગયા.
તમારા લુગડા લઈ ગયા?
હા.
હવે આ બેનું શું કરવું? તમારા લુગડા તો ઠીક, મારી ઓલી સરકારી બંદૂક લઈ લઈ વહી ગયા છે. એ બંદૂક એની પાસે છે. હવે શું કરવું? એને પકડવા પડશે, નકર આપણા બધાની નોકરી જશે. અય ગમે એ થાય, હાલો એને પકડવા તો પડશે જ. તે ઈ બાજુ ક્યાં મોહણિયા?
ઓય બાપા, હરખા ઉભો રે, હું થાકી રહ્યો. અને હવે પોલીસે મારે ના આવતા. મારા દીકરા પોલીસ વાળા કઈને જેલમાં કેવા માર્યા નહીં.
મારા એનો વાંધો નથી, પણ મારા દીકરા આપણો બધો સોરેલો માલે લઈ ગયા.
સાચી વાત છે તારી હો હરખા. હવે શું કરશું?
એ શું કરશું શું હવે? આ વર્દી શું કામ મેં સોરી છે? ઈ હાટું તો સોરી છે કે ઈનો ધંધો આપણે પાછો ચાલુ કરી. અને સારું કર્યું તે આ બંદૂક ચોરી લીધી, કેમ કે હવે તું ગમે એને લૂંટ ને તો આ બંદૂક બતાવું ને તો એને એમ થાય હાસી બંદૂક છે અને પોલીસ વાળો હાસો જ લાગે, એટલે વિશ્વાસ કરી લે ને વાહે નો આવે.
એ વાત હશે, એ વાત તારી હાચી હો. હાલ તો હવે આપણે સરી લેતા આવી અને પછી કરી ચોરીના ધંધા ચાલુ.
હાલ.
આ મારા જેને બે શા વીયા ગયા એ જ નથી ખબર પડતી. ગમે એ થાય ને પકડવા તો પડશે જ તે. હે એક કામ કરી, ગામમાં છે ને શેરીએ શેરીએ ચક્કર મારી. હાલો ગમે એ થાય એને પકડવાના જ છે.
હાલો.
હાલો શેરીએ શેરીએ ચક્કર મારી.
એ વો આ પચાસ હજાર રૂપિયા આપણે બેકેથી ઉપાડીને આયા છીએ. આ હું લેવા લાયા ખબર હે? આપડા ઓલી ઓડીના નરિયા ફૂટી ગયા છે ને તે નવા નાખવાના હે. આ મૂકીને.
હે ડોશી બોલમાં કઈ. હે સાહેબ ભડાકો ન કરતા, નકર હું સૌ પેટ મેલો મારી દેશ મોટો જબર ખોદો.
એ ના, ફડાકો નહીં કરું, તમ તારે તારે જોતું હોય લઈ લે.
એ તારી પાસે આ પૈસા રહ્યા ઈ લાય, હાલ લાય, નકર મારી નાખીશ. ડોશી કઈ સાલાકી ન કરતી, સની મની ઊભી રે.
સાહેબ હલતા નહીં. હા
ભલે તે એના પૈસા લઈ લીધા, બાકી હાર નો લેતો હો.
વાહ સાહેબ વાહ, સારું કર્યું તમે યાદ કરાયું. એ હાર કાઢ, હાર કાઢ, હાર લાય, હાર લાય, નકર મારી નાખીશ. હાર લાય. એ ડોશી કઈ સાલાકી નાય. સાહેબ કઈ બોલતા નહીં. હા હા હા.
એ સાહેબ, અમારા હાર ને પૈસા.
એ ઉપાધિ કરો માં, સવારે પોલીસ ચોકી આવીને લઈ જજો, હું હમણાં જ એને પકડી લઉં છું.
એ હાઉ, આ સાહેબ જાય મુકાવા આયા હતા કે બસાવા આયા હતા?
ઈ ન ખબર. હાલો આપણે ઘીરે હાલા જઈ.
હાલો.
કા જોયું ને હરખા? હે ચોરી કરી લીધી ને?
શું સોરી કરી લીધી કાકા, હમણાં હાર ભૂલી જાત.
હારું કાકા તે સંભાળ્યું, નકર આ સિત્તેર એસી હજાર નો હાર ભૂલી જાત. સમજો ચાલી પચાસ હજાર આ અને સિત્તેર એસી હજાર આ, લાખ દોઢ લાખ રૂપિયાનું કામ થઈ ગયું હો.
પણ જાડિયા, આ લાખ દોઢ લાખમાં આપણું કાંઈ નહીં વરે, અને આવી રીતે એક એકને પકડશું ને તો પોલીસ આપણને પકડી લેશે.
ઈ વાત તારી હાચી, તો શું કરશું?
હાલને કાંઈક વીસ પચીસ લાખની એકારે ચોરી કરી લેવી.
તારો બાપ ગામડામાં કોની પાસે એટલા બધા પૈસા હોય કે આપણે એને લૂંટી?
એ ગામડામાં ન હોય તો કાંઈ નહીં, ઓલી હોનીની દુકાને તો હશે ને.
એટલે ઈ વાત હાચી હો. કરશન મુખી ન્યા
આખી દુકાન જ લૂંટી લેવી.
હા હા હાલ.
બોલો મેઘા બાપા.
એ કરશન શેઠ, અમે તમારી દુકાને ગયા હતા, દુકાન તો નથી પાડી દીધી છે.
એ ઈ પાડી દીધી, આ ઘીરે ધંધો હાલે ઘીરે.
આ સારું કર્યું લ્યો. પછી અમારી સોડીઓ હારું ઓલા ગરાણા નાખી ગયા તા એ થઈ ગયા?
એ થઈ ગયા. આ જાગરાણા જો.
સોડીઓ જોઈ જવો.
બાપુ આ થોડોક હલકો હે.
હે હલકો હે?
હા,
પણ મોટો કરો રૂપિયા દાદા થાય.
રૂપિયા દાદા થાય હવે તારા. હવે સાહેબ બંદૂક નો ફોડતા હો, નકર હું સૌ પેટ મેલો લઈ લઈશ ને જટ વેલો.
નહીં ફોડું, નહીં ફોડું.
હા તો વાંધો નહીં.
પણ છે શું?
છે કાંઈ નહીં, બાકી તારી પાસે જે છે ને એ બધું હું લઈ લઈશ. હલતા નહીં.
નહીં હેલું
સાહેબ.
મૂંગો મૂંગો મર, આ ગરાણા બધા ભર પેટીમાં ભર. આ હલતા નહીં, હે કોઈ હલતા નહીં હો.
લ્યો જાઓ.
આ ભાઈ ભાઈ જામો પડી ગયો જામો.
ઈ ભલે તે લઈ લીધા ઘરાણા, બાકી શેઠના ગળામાં પાંચ તોલાનો ચેન છે ને ઈ તો લેતો નહીં.
હા, એ હાચું.
હા એ હાસુ લ્યો સાહેબ, હાચી વાત કરી. આ લાલી શેન કાઢ, હલતો નહીં તું, હું જ કાઢી લઉં. હલતા નહીં કોઈ હો. આહા, ઈ હાસુ લ્યો સાહેબ, જામો પડી ગયો જામો. હલતા નહીં, હલતા નહીં.
સાહેબ સાહેબ સાહેબ, મારા ઘરાણા, સાહેબ મારા ઘરાણા.
ઉપાધિ કરો માં, હમણાં હું એને પકડી લઈશ અને તમે સવારે પોલીસ ચોકી આવીને બધું લઈ જાજો તમ તારે.
સાહેબ, પણ મારી જિંદગીની કમાણી,
એ ભલે તમારી જિંદગીની રહી, હવે એની છેલ્લી કમાણી છે, તમે જોજો.
હું બરબાદ થઈ ગયો. મેં કહ્યું બાપા હું બરબાદ થઈ ગયો, હવે મારે શું કરવું?
એ જાડિયા, હવે તો ઊભો રે.
કોઈ હે નહીં ને.
કોઈ નથી કાકા. હાય,
વાહ વાહ હરખા વાહ, તારા એક આડીએ તો આપણને લખપતિ બનાવી દીધા.
હમણાં કાકા પાંચ તોલાનો તું છે નહીં ભૂલી જતા. આમ લાય, આમ તો જો.
ચાર પાંચ લાખ નો દઈશે નહીં
હા, એટલો થઈ છે હો.
ઈ જવા દે ને. આ તારો બાપ જો વીસ ત્રીસ લાખ ના ઘરાણા આમાં હશે.
એ વાત હાચી. હાલ હાલ ભાગ પાડ લેવી
તારો બાપ અહીંયા ભાગ નો પડાય, તલાવે જઈને પાડશું.
તો.
સાનો માનો નીકળ ને, અહીંયા ભાગ નો પડાય, આના રોકડા અહીંયા નીકળ્યા રાખે. એટલે આપણે તલાવે જઈને ભાગ પાડી.
હા, ઈ વાત તારી સાચી. હાલ હાલ હાલ.
હાલ હરખા હાલ, આપણી પાસે ઘણા ઘરાણા ને પૈસા વી આયા.
પણ હવે કેટલેક જવું છે?
હા બસ અહીંયા જ આપણે ભાગ પાડી લઈ નહીં. હાલ પેલા છે કેટલું ઈ તો જોવી.
આ કાઢ કાઢ બધું બારું કાઢ. અરે રામ,
અરે બાપ રે, આ હા હા, આમ તો જો કેટલા પૈસા છે અને કેટલા ઘરાણા છે.
હે
તું ઘરાણાનો હિસાબ માર, હું પૈસાનો હિસાબ મારું. કેટલા છે હો?
આ બે આ તો સેન પાયરે મોંઘો લાગે. આ ત્રણ.
હા, મારા દીકરા મારા ક્યાં ભાગીને વ્યા જાય છે, હાથમાં જ નથી આવતા. બોલો, એટલે કોનો ફોન આવ્યો? હાલે, આ તો કમિશનર સાહેબ. હાલો, હા હા, તમે ઉપાધિ ન કરો, એને જ ગોતી છીએ અમે. અરે ગમે ત્યાંથી ગોતી લઈશું. હા, વાંધો ન રાખો. ભાઈ, કમિશનર સાહેબે કીધું છે ગમે એ થાય એ બેને છે ને ગોતી લીજો ને પકડી લીજો. હવે આમાં હણિયા ક્યાં હશે બે, જોઈને નહીં પકડીને તો આપણા બધાની નોકરી જશે. હવે શું કરવું?
સાચી વાત છે જમાદાર તમારી હો. જમાદાર, આ છોકરો આવે ને એને તેમ પૂછો તો.
અય છોકરા, આય આય, એક કેદીને પોલીસ વાળાને ભાઈ હતા?
હા, એ આમ આગળ જ ઊભા હતા.
શા હતા? આગળ?
હા.
અય, એવડે કઈ વાતું બાતું કરતા હતા?
હા.
શું?
એ કે તલાવ બાજુ જવું હે અને ભાગ પાડો ભાગ પાડો એ વાતો કરતા હતા ને કેટલું બધું ગરાણું હતું એમાં.
મારા દીકરા મારા પાછું ચોરી કરવાનું ચાલુ કર્યું લાગે છે. અય, એક કામ કરો, હાલો તળાવ બાજુ. તળાવ બાજુ ગયા છે ને એવડાય? અય હાલો ગાયો કા,
હાલો એકદમ તળાવ બાજુ જાય, એને પકડવા જ જોઈએ છે.
હાલો.
આહા, જામો પડી ગયો.
હરખા, આ તારો બાપ પચાસ હજાર રૂપિયા હે,
હા, ત્યાં હે ઈશે પછી તરી.
પછી તરી લાખ.
હા
ભાઈ ભાઈ જામો પડી ગયો. હાલું પચીસ હજાર પચીસ હજાર ભાગ કરી નાખું હો.
હા,
હા.
ઘણો માલ થઈ ગયો.
કેટલું થયું?
એટલે કીધું ખરા, પચી તરી લાખ.
તો પંદર પંદર ભાગમાં આવશે નહીં?
હા, પણ તારો અવાજ કેમ આવો થઈ ગયો?
એ તો ફરી જાય ને હવે. બંદૂક તો દેખાડી તમારી જાત ના બધું લઈ ઊભી ને મારો એ ક્યાં ભાગો? હેઠ ના ઉતરો, હેઠ ના ઉતરો. મારા દીકરા મારા, આમ તો જો ભાગીને આવીને તરત ચોરી કરવાનું ચાલુ કરી દીધું. હે, આ ગરાણા આ બધો કોનો ધાપ માર્યો હે તમે? આ પૈસા આ પકડો
ઓય બાપા, આ
સાહેબ, દાબો એને, ખબોડો,
હા હા, મને બહુ માર્યો કા?
દાબો દાબો.
તમારા ડુગડા લઈને બી આવ્યો કા?
કોઈ નહીં કરું પણ.
મારા દીકરા મારા બાથરૂમમાં જવા દીધા તેથી ડાયરેક્ટ ભાગીને આયા નહીં? તમને આમ હાથમાં નહીં આવી નહીં?
ઓય બાપા, આ
એ આ ગરાણા ને બધું લઈ લ્યો. હાલો હાલો, પાછું દેવું પડશે એમને. મારા દીકરા મારા, હા તમને જવા દે, જવા દે તમને.
એ દઈ દ્યો ને અમને જવા દ્યો.
દાબો સાહેબ, દાબો છે, દાબો.
ઓય બાપા, આ.
હાલો, હાલતી ના થાવ જેલમાં. હવે તો તમને છે ને બાથરૂમમાં નથી જવા દેવા. હાલો હાલતા થાવ.